સેક્ટર નંબર 3માં આવેલ ઠાકોર સમાજના સંકુલ અન્ય સમાજના લોકોને ભાડે આપવાના મુદ્દે છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે. વિવાદ આજે પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. આજે સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં વિરોધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિરોધના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા આખરે પોલીસને બોલાવવાની જે વાત હતી તેનો પણ વ્યાપક વિરોધ કરવામાં આવ્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કોળી ઠાકોર સેના દ્વારા ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો આ વિરોધના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સેક્ટર નંબર 3માં આવેલ ઠાકોર સમાજનું સંકુલ અન્ય સમાજના લોકોને ભાડે આપેલ છે તે મુદ્દે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. વિવાદ આજે પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. પાટણથી ગાંધીનગર સુધી રેલીનું આયોજન કરવામાં હતું. ત્યારબાદ વિરોધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિરોધના કાર્યક્રમમાં સમાજના આગેવાનોએ પણ હાજરી આપતા આ વાતને ઘણી બધી પુષ્ટિ મળી રહી છે. આ મુદ્દે સમાધાન પણ કરવામાં આવેલ અને સંકુલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. આગેવાનોની હાજરીમાં સંકુલ પરત કરવાની વાત પણ થઈ હતી, પરંતુ કોઈપણ કારણોસર જે સમાધાન માટે જે વાત થઈ હતી એ વાત આગળ નહીં વધતા આખરે આજે વિરોધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટીઓ દ્વારા પોલીસમાં ખોટી જાણ કરી હતી અને જે વિરોધના કાર્યક્રમમાં વચ્ચે વિસંગતતા પેદા કરવાના પ્રયાસો થયા હતા તેને પણ વખોડી કાઢવામાં આવ્યા હતા. સંકુલમાં જે ભાડે આપેલ છે તેમાં ટ્રસ્ટીઓ અને આગેવાનો દ્વારા ક્યાંક ને ક્યાંક નીતિ નિયમનો ભંગ થયો હોવાની વાત પણ સપાટી ઉપર આવી છે. પરંતુ જે આજે વિરોધનો કાર્યક્રમ યોજાયો છે અને જે પોલીસને બોલાવવામાં આવી રહી છે તે વાત બિલકુલ તથ્ય બિલકુલ ગલત છે અને જે અગાઉ સમાધાનમાં વાત થઈ હતી એ વાત પ્રમાણે સમાધાન થાય તો વાતને પુષ્ટિ મળે તેમ છે તેવું કહેવાનું થયું હતું.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર.
શું રજૂઆત હતી? મોટી સંખ્યામાં
જે અમારા ઠાકોર સમાજનું જે ગાંધીનગર સેક્ટર 3ની અંદર જે સંકુલ છે તે સંકુલના ટ્રસ્ટીઓએ અન્ય સમાજને ભાડે આપી દીધું છે, તો તેને લઈ ઘણા સમયથી વિરોધ ચાલે છે અને વિરોધને લઈને 28 તારીખથી પહેલી તારીખની પાટણથી ગાંધીનગરની પદયાત્રા અમે રાખેલી હતી. તો એ પદયાત્રા જ્યાંથી શરૂઆત થઈ ત્યાંથી પોલીસે અમને રોક્યા અને ટ્રસ્ટીઓ સાથે અમને વાત કરાવી, વાત કરાવીને જે સમાધાન થયું, સમાધાનથી અમને 29 તારીખે અમને ગાંધીનગર સેક્ટર 3ની અંદર સંકુલે અમને બોલાવી સમાધાનની વાત કરી અને પહેલી તારીખનું અમને એવું એને બાંહેધરી આપી કે પહેલી તારીખે તમામ સમાજ આગેવાનો આવો અને અમે તમને સંકુલ પરત સોંપીએ છીએ. અને પછી એવી બાંહેધરી આપી કે ભાઈ તમામ ટ્રસ્ટીઓને અમે સાથે મળી અને અમે રજૂઆત કરી અમે પૂર્ણ કરીશું. તો હવે જ્યારે ટ્રસ્ટીઓ અમારા કોઈ ફોન નથી ઉપાડતા અને ઉલટાનું એવું કહે છે કે ભાઈ અમે કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, પણ હકીકતની અંદર આની અંદર તમામ પુરાવા છે કે ભાઈ 9+9ના કરાર ઉપર અન્ય જ્ઞાતિને પેટા ભાડે આપેલો છે, જે પુરાવા અમે પણ રજૂ કરશું. રહી વાત અમારું જે આ આંદોલનની જે અમારી પદયાત્રા હતી, અમને આવું ખોટું બોલીને અમારી પદયાત્રા રોકી અને સમાજને એવો મેસેજ આપ્યો કે ભાઈ આ જે સંકુલને જે મુદ્દો છે એ સમાધાન થઈ ગયો છે. હકીકતની અંદર સમાધાન થયો નથી, પણ આ ડોળવી અત્યારે અમને ત્યાં સંકુલે પણ આવવા નથી દીધા. ઉલટાની એને એવી ફરિયાદ કરી કે ભાઈ અહીંયા આવારા તત્વો અહીંયા આવવાના છે અને પ્રોટેક્શનની એવી માંગણી કરી. તો આ સમાજ કઈ આવારા તત્વો છે? સમાજ સમાજની જગ્યાએ ન જાય તો સમાજ કઈ જગ્યાએ જાય? સમાજનું સંકુલ છે તો અમે ત્યાં જ જવાના છીએ ને. તો ઉલટાની અમને ખોટે ખોટી ધમકીઓ આપે છે કે 144ના કલમની અંદર લેન્ડ ગ્રેબિંગની અંદર અમે ગુનો દાખલ કરાવીશું. તો સમાજના તમામ આગેવાનો આજે સેક્ટર 6ની અંદર કે જે આની અંદર સત્યાગ્રહ છાવણીની અંદર સમાજ ભેગો થયો છે અને વિરોધ પ્રદર્શન અમે ભેગા થઈને કરવાના છીએ.